નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ભારત સરકાર અને એલઆઈસીની વીમા સખી યોજના મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને વીમા ક્ષેત્રમાં રોજગાર પ્રદાન કરવા માટેની એક અનોખી પહેલ છે. યોજના હેઠળ મહિલાઓને તાલીમ દરમિયાન 2 લાખથી વધુની રકમ નાણાકીય સહાય અને વેચાણ નીતિઓ પર કમિશન મળશે. જો તમે પણ આર્થિક રીતે સ્વતંત્ર બનવા માંગો છો તો આ યોજના તમારા માટે એક સુવર્ણ તક છે. તો સૌપ્રથમ યોજનાનું નામ જોઈએ તો મિત્રો, આ યોજનાનું નામ LIC Bima Sakhi yojana છે. ત્યારબાદ આ યોજના વિશે વિગતવાર જાણીએ તો મિત્રો, બીમા સખી યોજના હેઠળ મહિલાઓને બીમા સખી તરીકે કામ કરવાની તક મળે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો છે. ત્યારબાદ નોકરીની માહિતી મેળવીએ તો વીમા એજન્ટની નોકરી, તેમાં વીમાની મહિલાઓ સખી એલઆઈસી એજન્ટ બનવું અને વીમા પોલિસીઓ વેચવાની કારકિર્દી હશે, જેમાં તેઓ પોતાની સમય પર કામ કરી શકે. નંબર 2, પોલિસીનું વેચાણ. મિત્રો, ઓછામાં ઓછું વીમેદાર વર્ષ દીઠ 24 જેટલી પોલિસી વેચવા માટે લક્ષ્ય આપી શકાય છે. તેમને પ્રથમ વર્ષમાં દર મહિને એક પોલિસી, બીજા વર્ષે બે પોલિસી અને ત્રીજા વર્ષે ત્રણ પોલિસી વેચવાનું કામ સોંપવામાં આવી શકે છે. તાલીમ દરમિયાન તમને લક્ષ્ય સંબંધિત વિગતવાર માહિતી મળશે. ત્યારબાદ આ યોજનામાં કેટલા પૈસા મળશે તે જોઈએ તો તેમાં પ્રથમ વર્ષે રૂપિયા 7000 પ્રતિ મહિને મળશે, બીજા વર્ષે દર મહિને રૂપિયા 6000 મળશે, ત્રીજા વર્ષે દર મહિને રૂપિયા 5000 મળશે. તેનો કુલ નફો 3 વર્ષમાં 2 લાખથી વધુ અને આ ઉપરાંત વેચાયેલી પોલિસીઓ પર કમિશન પણ મળશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં 1 આધાર કાર્ડ, 2 સરનામાનો પુરાવો, 3 પાન કાર્ડ, 4 શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, 5 મોબાઈલ નંબર, 6 પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. આટલા ડોક્યુમેન્ટ્સ રાખવા પડશે. ત્યારબાદ આ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું તે જોઈએ તો આ યોજનામાં અરજી કરવા માટે એલઆઈસીની ઓફિશિયલ વેબસાઇટ પરની અરજી લિંક પર ક્લિક કરો. તેમાં પૂછવામાં આવેલી માહિતી યોગ્ય રીતે ભરો, જેમ કે નામ, જન્મ તારીખ, સરનામું વગેરે. આ પછી કેપ્ચા કોડ દાખલ કરો અને સબમિટ કરો. તો દોસ્તો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો તથા જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.